માતાજી બધા મિત્રોને કેમ છો? બધા મજામાં? મજામાં જ છે. જો તૈયાર થઈ ગયા છે, તૈયાર જવાનું હવે પર મારા મમ્મીને તો રસ્તામાં તો હોન્ડા લઈને જઈશું એટલે વિડીયો નહીં ઉતારું, થોડોક ત્યાંનો સીન બતાવીશ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. તો મળીએ અહીંયા અભેપર જઈને. અભેપર આવી ગયા તો લગ્નમાં. નાઈન રોગડા પાસે બદલે નાખ્યા, કેમ કે વિડીયો રસ્તામાં ઉતાર્યો નતો, હોન્ડા લઈને ગયા હતા એટલે. અત્યારે આવ્યા તો પાંચ સાડા પાંચ થઈ ગયા. કલાક પાસે જવાનો વિચાર છે, તો જઈશ તો તમને બતાવીશ, જે તો કાંઈ નક્કી ન કહેવાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આજ જાજો વિડીયો ન ઉતાર્યો આપણે. આમ છોકરા રમે બેટ દડે, જો રમે દિયા સમાયો. જો મારે સપ્તાહ બેહવાની છે અહીંયા રામાપીરના મંદિરે આ બાજુ સામે. કાલને પરમ દિવસે બેસશે, નવ દિવસની સપ્તાહ બેહે છે. કોઈને આવવું હોય તો કેજો સપ્તાહ સાંભળવા. તમને વિડીયોમાં દેખાડીશ સપ્તાહ. સામે બેહવાની આપણા ઘરથી આગળ. આપણે જે બે દી તો પછી સત્તર તારીખે તો જવાનું છે હારાન ગામ, હાડાના એકના લગ્ન છે, લગ્નમાં જામનગર. છોકરા તમે જો બેટ દડે દેખાય. જો હુતા છે ગાડીમાં, હવે પવન આવે છે, મજા આવે મેળીમાં એટલે ગાડીમાં આવતા રહ્યા છોકરાને દડો ઠેઠ અહીં રે. જો છોકરા દડો ગોતે, આઈન રમતા હતા, આઈન કરજો દડો આવતો રહ્યો ગોતે. હે અમારા કાકાનું મકાન, દડો ગોતે. બસ લાંબો જાજો વિડીયો કરવો નથી, બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક કરતા જજો અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી તમને ડેલી બ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં. બાય, જય માતાજી બધાને.